પાલનપુર જિલ્લા પંચાયત સંકટ મોચન હનુમાન દાદાના મંદિરનો વાર્ષિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પાલનપુર જિલ્લા પંચાયત સ્થિત આવેલ હનુમાન દાદાના મંદિરનો વાર્ષિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેમાં હવન સહિત ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. બનાસકાંઠા જિલ્લા પંચાયત પાલનપુર ખાતે આવેલ સંકટ મોચન હનુમાન મંદિરની સ્થાપના કર્મચારીઓ દ્વારા 3જી ફેબ્રુઆરી 1996માં કરવામાં આવી હતી, જ્યાં દર વર્ષે પ્રતિષ્ઠાના દિવસે મંદિરનો વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તે જ રીતે સંકટ મોચન હનુમાન દાદાના મંદિરે સોમવારે વાર્ષિક પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી રહી છે, જેમાં લોકોના સુખાકારી માટે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ભોજન પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું.
જિલ્લા પંચાયત બનાસકાંઠા પંચાયત પરિવાર દ્વારા સંકટમોચન હનુમાનજી મહારાજની સ્થાપના 3/2/1996ના રોજ કર્મચારી મિત્રો દ્વારા કરવામાં આવેલી અને દર વર્ષે આ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવેલ હતી, એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વાર્ષિક મહોત્સવ દર વર્ષે જિલ્લા પંચાયત બનાસકાંઠા પંચાયત પરિવારના સભ્યો ભેગા થઈ અને ઉજવવામાં આવે છે. આ દરમિયાન સંકટ મોચન હનુમાનજી મહારાજનો યજ્ઞ કરવામાં આવે છે અને તમામ જિલ્લા પંચાયત પરિવારના તમામ સભ્યોનો અહીંયા ભોજન સમારંભ રાખવામાં આવે છે અને આ સુખ, શાંતિ અને સમૃદ્ધિ તમામ કર્મચારીઓ અને ગુજરાતના તમામ પરિવારોને મળી રહે એ અર્થે, દુનિયામાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રસરાય એ અર્થે આ હવન અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે.